અબડાસાના કોઠારા જિનાલયની એકસો ચોસઠમી વર્ષગાંઠની ઉજવણી કરવામાં આવી. અબડાસા મોટી પંચતીર્થીના કોઠારા તીર્થના મેરુપ્રભ શ્રી શાંતિનાથજી જિનાલયની એકસો ચોસઠમી વર્ષગાંઠ પરમ પૂજ્ય મુનિરાજ શ્રી હિતવર્ધન સાગરજી મહારાજ સાહેબ, પૂજ્ય સાધ્વી શ્રી જય ધર્માશ્રીજી મહારાજ સાહેબ, પરમ પૂજ્ય સાધ્વી શ્રી જ્ઞાન ગુણાશ્રીજી મહારાજ સાહેબ આદિ ઠાણાની શુભ પાવન નિશ્રામાં ઉજવાઈ હતી. મૂળ નાયક શાંતિનાથ પ્રભુજીના શિખર ઉપર ધ્વજા ચડાવવાનો લાભ શાહ રાયચંદ ભોજરાજ ધરમસિંહ મશૂરવાલા પરિવારે લીધો હતો. અન્ય શિખરોના ધ્વજારોહણના ચડાવવાનો લાભ વિવિધ દાતાશ્રી પરિવારોએ લીધો હતો. રાત્રિ ભાવના, ધ્વજા ચડાવવા, રાસ, ચામર નૃત્ય, સત્તરભેદી પૂજા બાદ શાસ્ત્રોક્ત વિધિવિધાન સાથે જિનાલયના શ્વેત શિખરો ઉપર ધ્વજારોહણ કરવામાં આવેલ. સંગીતની રમઝટ કમલેશ ગોસ્વામી, સમાબેન મીર અને સાથી કલાકારોએ જમાવી હતી. પૂજ્ય શ્રવના વરદ હસ્તે ધ્વજા ઉપર વાસક્ષેપ કરવામાં આવેલ હતો. ત્યારબાદ ધાર્મિક વિધિવિધાન સાથે ઢોલ શરણાઈના સુરો સાથે વાજતે ગાજતે જિનાલયના શિખરો ઉપર ધ્વજારોહણ કરવામાં આવેલ. પૂજ્ય શ્રીઓએ કોઠારા જિનાલયનો ઇતિહાસ વર્ણવી જિનાલય નિર્માણ કરાવનાર દાતાશ્રીઓની અંતરની ભાવનાઓને બિરદાવી હતી. કોઠારા જૈન મહાજન શ્રી અધ્યક્ષ નલિનભાઈ અજાણી, હેમંતભાઈ અજાણી, મધુકાંત શાહ, વીરચંદભાઈ ધરમસિંહ, પ્રવીણ લોડાયા, નીતિન ધરમસિંહ, દેવાંગ ખોના, હરીશ મુનવર, લહેરચંદ લોડાયા, કલ્પેશભાઈ મોતા, ચેતનભાઈ મોતા, મનોજ લોડાયા, ઝવેરચંદ ખોના, કીર્તિ ધરમસિંહ સહિતના આગેવાનો ખાસ ઉપસ્થિત રહ્યા હતા. સવારની નવકારશીનો લાભ માતૃશ્રી ખેતબાઈ ચાંપસી ભવાનજી ધરમસિંહ કોઠારા તથા માતૃશ્રી લક્ષ્મીબાઈ વેરસી લોડાયા આરીખાણા પરિવારોએ, જ્યારે બપોરના સાધર્મિક ભક્તિનો લાભ માતૃશ્રી હીરાવંતીબેન ખેતશી દેવસી દંડ પરિવારે લીધો હતો. કાર્યક્રમનું સંચાલન પ્રબોધભાઈ મુનવરે કર્યું હતું. આભાર દર્શન શ્રી નલિનભાઈ અજાણીએ કરેલ હતું. વ્યવસ્થામાં ધનપતિ લોડાયા, દિનેશ મોતા, ગુલાબ મોતા, પનુભા ધલ, ગિરીશ મોમાયા, ગિરીશ મહારાજ તથા નિલેશ લોડાયાએ સંભાળી હતી. આમ અબડાસાના કોઠારા જિનાલયની એકસો ને ચોસઠમી વર્ષગાંઠની ઉજવણી કરવામાં આવી. Story report by Karan Vaghela, Bhuj.
જય જય શાંતિનાથ, જય શાંતિનાથ.
કાંઈ નથી સાવ. રોમ ઝોમ રોમ ઝોમ રોમ ઝોમ રોમ રોમ ઝોમ રોમ ઝોમ રોમ ઝોમ રોમ ઝોમ.
એ એ દુનિયા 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 મતલબની છે દુનિયા ભાઈ. એ દુનિયા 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 મતલબની છે દુનિયા ભાઈ.
આજ કોઠારા ગામમાં વાગ્યો રે ઢોલ. મારા દાદાના દરબારમાં વાગ્યો રે ઢોલ.
એ હરો એ ના તેરી સખી મંગલ ગાવો રે.
આજ વગડાવો વગડાવો, આજ વગડાવો વગડાવો, રૂડા શરણાયો ને ઢોલ.
એ હાલો વાહ કોઠારા વાસી વાહ.
આજ અવસર આવે રો અવગણે રે ઢોલ. મારા દાદા પધાર્યા મારે આંગણે રે ઢોલ. એ આજ ગાવો ને ગવડાવો રૂડા ગીતડાના બોલ. આજ ગાવો ને ગવડાવો.